અંબાજી પાસે પોલીસ અને ફોરેસ્ટ કર્મચારી પર હુમલો કરાયો છે. જમીન વિવાદના પગલે પથ્થરમારો અને તીર કામટા વડે હુમલો કરાયો છે. હુમલામાં પીઆઈ ગોહિલને કાનમાં તીર વાગતા વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ઈજાગ્રસ્ત પોલીસ અને ફોરેસ્ટ કર્મચારીઓને અંબાજી સિવિલ ખાતે ખસેડાયા હતા. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ પહોંચ્યા અંબાજી. અંબાજી ખાતે સારવાર લઈ રહેલા ઘાયલ પોલીસ અને ફોરેસ્ટ કર્મચારીઓની કરી મુલાકાત. સમગ્ર મામલે સ્થાનિક તંત્ર પાસેથી જિલ્લા કલેક્ટર મિહિર પટેલે મેળવી વિગતો. ઘાયલ કર્મચારીઓ માટે તાત્કાલિક સારવાર મળી રહે તે માટે કલેક્ટરશ્રી દ્વારા કરાઈ સૂચના. મળતી માહિતી મુજબ બનાસકાંઠાની મોટાભાગની પોલીસ અંબાજીમાં ખડકી દેવામાં આવી છે એવા સમાચાર સામે આવી રહ્યા છે.